રિપેર કરો, પાણી આપો, પાણી આપો.
મારા ચાલીસ વર્ષ થયા છે, પણ આજ લગીને અહીં પાણી આવ્યું નથી. ઉનાળો પાક, શિયાળો પાક કરવા જઈએ તો અમારો અડધો પાક થઈને પછી નિષ્ફળ જાય છે.
હવે એ નવ કરોડ ફાળવણી કરી એ કેનલમાં વાપરે કે હોમાં કરે, પણ બનાવે તો જ અમે નક્કી કરું કે કેનલ છે.
તો આ કેનાલ શરૂ કરવામાં આવે તો અહીંના ખેડૂતો સમૃદ્ધ બને અને એ ખેતીવાડીમાં ત્રણ ત્રણ પાક લઈ શકે.
છોટાઉદેપુર જિલ્લાની સૌથી મોટી સિંચાઈ યોજનામાંની એક એટલે રામી જળાશય યોજના. આ યોજનાની કેનાલો જર્જરિત બની ગઈ છે, જેના કારણે ખેડૂતોને વર્ષોથી સિંચાઈનું પાણી મળતું નથી. સરકારે દસ કરોડ રૂપિયા કેનાલો બનાવવા આપ્યા છે, પણ અધિકારીઓની બેદરકારીને કારણે અત્યાર સુધી ટેન્ડર પ્રક્રિયા છે એની કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી. જેનો અહેવાલ લઈને આવ્યા છે છોટાઉદેપુરથી અમારા રિપોર્ટર રેહાન પટેલ, અને એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું ઇમરાન. આદિવાસી સમુદાયની વસ્તી જ્યાં ખૂબ વધારે છે એવા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં રામી જળાશય યોજના ઓગણીસો અઠ્યાસીમાં બનાવવામાં આવી, જેમાં ખાંડી વાવ, મોતી સાંકળ, થડગામ, ગઠેડા, દેવત, કાનાબેડા, છીપણ, જાંબા, ભેખડિયા, નળવાટ એમ આઠથી દસ ગામોને સિંચાઈ પાણી સિંચાઈનું પાણી આપવાનું હતું અને એના માટે કેનાલો બનાવાઈ હતી. પણ કેટલાક ગામોમાં ડેમ બન્યો ત્યારથી આજ દિવસ સુધી એક ટીપું પણ પાણી આવ્યું નથી, જેને લઈને આ વિસ્તારના ખેડૂતોને કેવી તકલીફો પડી રહી છે, એમની માગણી શું છે, સાંભળીએ તેમના મોઢે.
નળવાંટ ગામની અંદર જે કેનાલ છે વર્ષો પુરાણી છે અને એનો કોઈ ઉપયોગ જ થતો નથી. રામી ડેમ ઘણું દૂર હોવાથી ત્યાંથી શરૂઆત થયેલી અને આ વચ્ચે આવતા ગામો છે, નળવાંટ છે, આ બાજુના ઘણા ગામો છે, તો આ કેનાલ શરૂ કરવામાં આવે તો અહીંના ખેડૂતો સમૃદ્ધ બને અને એ ખેતીવાડીમાં ત્રણ ત્રણ પાક લઈ શકે અને એનો ઉપયોગ પોતાના સમાજ અને ગામ માટે કરે. અને આ અત્યારે જે મુશ્કેલી છે કે નર્મદાનું પાણી અમારે અહીંથી જાય છે, ખેડૂતોની જમીન ગઈ છે, આદિવાસીઓને હટાવવામાં આવ્યા છે અને આ વિસ્તારની અંદર પાણીની તકલીફ એટલી બધી છે કે ઉનાળાની અંદર અમારા માણસો કાઠિયાવાડ સૌરાષ્ટ્ર જાય છે અને નર્મદાનું પાણી સૌરાષ્ટ્ર લઈ જાય છે. અત્યારે અહીંના જે લોકો છે તે ઉનાળાની અંદર એટલી બધી તકલીફ પડે છે કે બોરમાં પાણી સુકાઈ જાય છે, નદીમાં પાણી આવતું નથી. એટલે આ વિસ્તારની અંદર નવેસરથી કેનાલનું કામ શરૂ કરવામાં આવે અને ખેડૂતો આ સૂકી જમીન છે, ફળફળાદી કરે છે, અનાજ ત્રણ ત્રણ પાક લઈ શકે અને એના માટે આ કેનાલ શરૂ થાય તો આ આદિવાસી સમાજના જે ખેડૂતો છે એ સમૃદ્ધ બને, સુખી થાય એવી સરકાર તરફથી ઈચ્છા રાખીએ છીએ. જયસિંહભાઈ હીરાભાઈ રાઠવા, નળવાંટ.
અમારા ગામમાં કેનલ છે એવું વિચારતેલા, અમે કહેતેલા ડોહા કેનલ છે એમ, પણ ખાડા જોયેલા અમે ટોરા સારા જતેલા હતા. એટલે ખાડોને જોઈને અમે નહીં કીધું કે કેનલ છે એમ, આ હોનો ખાડો એવું વિચારીને ચાલતેલા કહેવાય. પણ હવે અમે દરેક એવું છે તો આ કેનલ છે એમ અમે કેવા શીખા કહેવાય. એટલે અહીંથી બાર કિલોમીટર ડેમ છે રોમી, હવે અહીંયાથી પાણી આવવાનું એવું લોકો કહે છે. આ કહે એવું કે નવ કરોડ રૂપિયા ફાળવણી કરી છે. હવે એ નવ કરોડ ફાળવણી કરી એ કેનલમાં વાપરે કે હોમાં કરે, પણ બનાવે તો જ અમે નક્કી કરું કે કેનલ છે, નહીં તો અમે નવ કરોડ જાય એવું સમજશું કહેવાય. અને મારું નામ છે રમણભાઈ શુક્લા, ગામ નણવાડ.
મારે ગામમાં કેનલ આવેલી છે, પણ અત્યાર સુધી મારા ચાલીસ વર્ષ થયા છે, પણ આજ લગીને અહીં પાણી આવ્યું નથી. તો અમે સરકારશ્રીને એમ વિનંતી કરીએ છીએ કે અમારા પા ગામમાં નહેર છે, નહેરમાં પાણી આવે એવી અમે અપેક્ષા કરીએ છીએ. એમ થી રામી ડેમ બાર કિલોમીટર છે, પણ બાર કિલોમીટરમાંથી અહીં અહીં લગીન પાણી નહીં આવતું નથી.
તમે કેટલા પાક લો?
અમે એમ તો એક જ પાક લઈએ, એ ચોમાસાનું એટલો પાક લઈએ, પણ આ સાલ વરસાદના વધારાના કારણે પા પાક બરાબર થયો નથી.
બસ.
અને આ ઉનાળો પાક, શિયાળો પાક કરવા જઈએ તો અમારો અડધો પાક થઈને પછી નિષ્ફળ જાય છે. પાણી નહીં હોવાના કારણે પાણી પીવાની બી સમસ્યા થાય છે અને પાણી
આ ઉનાળામાં પાણી પીવાના ફાફા છે.
અને ઢોરોને પાવાની બી સમસ્યા થાય છે.
ક્યાં જવું પડે છે?
તો અમારે આ ઘેર આ ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ એવી રીતે જવું પડે છે.
ગામ.
રાઠવા હરેશભાઈ કનુભાઈ રાઠવા.
મારું નામ દિનેશભાઈ વીરજીભાઈ, ગામ નણવાડ તેમજ ગદલાવાડ તેમજ નાકવિંડિયા. આ ખેડૂત ભાઈઓ ઊભા છે. અમારે આજે વર્ષોથી ચાલીસ પચાસ વર્ષ થઈ ગયા કેનાલ ખોદેલી છે. કેનાલ માટે અમારા વડીલોએ ભોગ આપેલો છે. કેનાલની જમીનનું વળતર પણ નથી લીધું, પણ તે આજ દિવસ સુધી અહીં જાંબા ભેખડિયા ગામ રામી ડેમનું પાણી આવે છે, પણ અમારા વિસ્તારની અંદર કોઈ ધારાસભ્ય કે સંસદ સભ્ય કોઈ ધ્યાન દોરતા નથી. તો મારી એટલી રિક્વેસ્ટ છે કે અમારા ખેડૂતોને શિયાળુ પાક લેવા માટે એમને પાણીની તકલીફ પડે છે અને મગફળી કે ચણા કે ગમે તે કંઈ કરીએ તો અમારી ખેતી નિષ્ફળ જાય છે. તો અમારે સરકારશ્રીને એવી મારી નમ્ર વિનંતી છે કે નવ કરોડ જે ફાળવ્યા છે અમારા વિસ્તારની કેનાલો ચાલુ કરે એવી મારી રજૂઆત છે.
આજે નર્મદા કેનાલ અહીંયાથી અમારે વીસ કિલોમીટર થાય છે. અમારે નર્મદાનું પાણી છેક કાઠિયાવાડ સુધી પહોંચે છે. અમારા વિસ્તારની અંદર અહીં નજીક જ છે, તો અમારા વિસ્તારની અંદર કેનાલ જો કાઢેલી હોય તો અમારા ખેડૂત ભાઈઓ, આદિવાસી ભાઈઓ એ પાણીથી પણ જીવન ગુજારી તો એમને એ લોકોને મજૂરીએ જવાનું મટી જાય એવું મારી નમ્ર વિનંતી.
હવે ખેડૂતોને આજે સિંચાઈનું પાણી ન મળવાથી જે તકલીફ પડી રહી છે એને લઈને સરકારી તંત્રની લાપરવાહી હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. ત્યારે જવાબદાર અધિકારીએ શું કહ્યું એ પણ સાંભળીએ.
નવ કરોડ રૂપિયાની વહીવટી મંજૂરી સરકારશ્રી દ્વારા અપાયેલ છે.
કામગીરી?
કામગીરી હાલ સર્વેની કામગીરી હવે શરૂ થશે. ત્યારબાદ સર્વેની કામગીરી થયા બાદ ડિટેલ એસ્ટિમેટ તાંત્રિક મંજૂરી માટે સરકારશ્રીમાં મોકલાશે. ત્યારબાદ તાંત્રિક મંજૂરી આવ્યેથી માર્ચ બે હજાર પચીસ બાદ રિનોવેશનની, કેનાલ રિનોવેશનની કામગીરી શરૂ થશે.
કેટલા ગામોને સિંચાઈનું પાણી મળે છે?
ત્રણ ગામોને મળે છે, ખંડીબારા, થડગામ ને ગઈડેઠા અને મોટી સાંકળ. મોટી સાંકળ સુધી પાણી જાય છે હાલ.
બીજા કયા ગામોને પાણી નથી મળતું?
આથા ડુંગરી, કટરવાટ ને નળવાટ અને જાંબા, ચાર ગામોમાં પાણી હાલ નથી પહોંચતું.
શું શું તકલીફ?
કેનાલ ખૂબ જ જર્જરિત છે. કેનાલ જે તે સમયે ભૂતકાળમાં બન્યા બાદ કોઈ રિનોવેશન થયેલ નથી, તેના કારણે જર્જરિત થઈ ગયેલ છે, આથી પાણી પહોંચી શકતું નથી.
છોટાઉદેપુર જિલ્લામાં બે જેટલા જળાશયો આવેલા છે, જેમાં સૌથી મોટો સુખીજી જળાશય કહેવામાં આવે છે. બીજા નંબરે કવાંટ તાલુકાનો રામી ડેમ આવે છે. રામી ડેમ અત્યારે છલોછલ ભરાયો છે, પરંતુ મહત્વની વાત એ છે કે ખેડૂતોને સિંચાઈનું પાણી આ રામી ડેમ મારફત પહોંચાડવામાં આવે છે. સાત જેટલા ગામોને સિંચાઈનું પાણી પહોંચાડવાનું હોય છે, પરંતુ અત્યારે ત્રણ જ ગામોના ખેડૂતોને સિંચાઈનો લાભ મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે જે બીજા ગામો છે તેની કેનલો જર્જરિત બનતા સરકારે સાતમા મહિનામાં નવ કરોડ જેટલી ગ્રાન્ટ ફાળવી હતી, પરંતુ અધિકારીઓની નિષ્કાળજીના કારણે હજુ એક જે ગ્રાન્ટ છે તે પેન્ડિંગ છે. ખેડૂતોને જે સિંચાઈનો લાભ મળવો જોઈએ તે મળતો નથી, જેને લઈને હાલ તો ખેડૂતો રોષે ભરાયા છે. ત્યારે સરકાર અને તંત્ર આ બાબતે ગંભીર નોંધ લે તે જરૂરી બન્યું છે. Vihan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.